આમોદમાં તળાવ બ્યુટીફિકેશનની સાત પોઈન્ટ એકાવન કરોડની કામગીરીમાં ગંભીર ગેરરીતિ, વિજિલન્સ તપાસની લોકમાંગ ઉઠી છે. આમોદ નગરપાલિકા વિસ્તારમાં આશરે રૂપિયા સાત પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે ચાલી રહેલી તળાવ બ્યુટીફિકેશનની કામગીરી શરૂઆતથી જ વિવાદિત રહી છે. કામગીરી દરમિયાન જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર અને સંકળાયેલા અધિકારીઓએ આંખ આડા કાન કરી કોન્ટ્રાક્ટરને મનમાની છૂટ આપી તકલાદી રીતે કામ ચાલુ રાખવામાં આવ્યું. હાલ હાલતમાં કામ પૂર્ણ થવાના પહેલાં જ તળાવની દિવાલો, પેવર બ્લોક તેમજ અન્ય બાંધકામ તૂટવા લાગ્યા છે, જેના પરિણામે કોન્ટ્રાક્ટર દ્વારા ફરી રિપેરિંગના નામે નવી કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર પ્રક્રિયા તકલાદી મટીરિયલ, ગુણવત્તાની ઉણપ અને તંત્રની બેદરકારીનો સ્પષ્ટ પુરાવો આપે છે. જાહેર નાણાંમાંથી કરોડોની ગ્રાન્ટ ખર્ચાયા પછી આવી સ્થિતિ સર્જાવા ગંભીર બાબત છે. નાગરિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને વિજિલન્સ વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવાની સાથે જોડાયેલા અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને જવાબદાર તંત્ર સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. જાગૃત નાગરિકોનું માનવું છે કે જો સમયસર કડક પગલાં લેવામાં નહીં આવે તો સરકાર દ્વારા આપવામાં આવેલી કરોડોની ગ્રાન્ટ ખાડે જશે અને આવનારા સમયમાં આવી ગેરરીતિઓને પ્રોત્સાહન મળશે. તાત્કાલિક વિજિલન્સ તપાસ શરૂ કરી દોષિતોને સજા આપવી તથા સમગ્ર કામગીરીમાં થયેલ ખર્ચનું ઓડિટ કરી હકીકત જાહેર કરવી એ જ જનહિતમાં યોગ્ય પગલું ગણાશે.
શું નામ તમારું?
હું કેતન મકવાણા.
કેતનભાઈ, આજે આમોદ નગરની આન બાન શાન એવું તળાવ બ્યુટિફિકેશનનું અંદાજિત રૂપિયા સાત કરોડનું કામ ચાલી રહ્યું છે, જે બાબતે શું કહેશો?
હું એ બાબતે એ જ કહેવા માંગીશ કે છેલ્લા ઘણા મહિના પહેલાં પણ મેં જાતે નગરપાલિકા તંત્રને જે તે લાગતા વળગતા અધિકારીઓને પણ જાણ કરી હતી કે જ્યારે આમ તલાવનું કામગીરી ચાલી રહી છે ત્યારે જે બ્લોકની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે બ્લોક ચાલવા માટે બનાવેલા તે કોઈ જ લેવલિંગ નથી, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, તેમાં કોઈ નગરપાલિકા પ્રશાસન તંત્રએ કોઈ ધ્યાન આપ્યું નથી, જેના કારણે અનેક રજૂઆતો કરી, આરસીએમમાં પણ મેં જાતે ફરિયાદ કરી. ત્યારે બે દિવસ પહેલાં જ અત્યારે એ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે, બ્લોક કાઢીને ફરીથી નાખવામાં આવી રહેલા છે. એનો મતલબ અહીંયા આગળ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે, અધિકારીઓ કે નગરપાલિકા તંત્ર એની પર કોઈ જ ધ્યાન આપી રહ્યું નથી. તેમજ હું કહેવા માગું છું કે આ તો કંઈ જ નથી, આની કરતાં તો હજુ અનેક ભ્રષ્ટાચાર મોટા તલાવમાં થયેલા છે જે આવનારા સમયમાં બહાર આવશે.
કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે હજુ અમે નગરપાલિકાને આની ચાવી આપી નથી, જ્યાં સુધી અમારી કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે આનું રિપેરિંગ કરીશું.
એ વાત સાચી, અત્યારે એવું કહેતા હોય કે હજુ ચાવી નથી આપી, તો જ્યારે કામગીરી ચાલી રહેલી છે ત્યારે નગરપાલિકાના જે તે અધિકારીઓ હોય, એન્જિનિયરો, તે શું ખાલી જોવા માટે છે? એ શું કામગીરી કરી રહ્યા છે? એમના પણ કામગીરીમાં આવે છે ને કે જ્યારે ગામના વિકાસને આટલે મોટી માતબર રકમનું કામ થતું હોય ત્યારે જે તે અધિકારી સ્થળ પર જઈને જે કામ વ્યવસ્થિત થાય છે કે નહીં તેનું સંપૂર્ણ ધ્યાન આપવાની જવાબદારી નગરપાલિકા તંત્રની છે. પણ નગરપાલિકા તંત્ર આ કાન અને આંખ બંધ કરીને જેમ ફાવે તેમ મન ફાવે તેવું કામગીરી કરી રહી છે, જેના ભાગરૂપે આજે એ ભ્રષ્ટાચાર બહાર પડ્યો છે અને આવનારા સમયમાં આનાથી વધારે ભ્રષ્ટાચાર બહાર પડશે.
તળાવની અંદર કોઈપણ જાતની સાફ સફાઈ કર્યા વગર, લેવલ કર્યા વગર તળાવને ચારે બાજુથી સંપૂર્ણ રીતે બંધ કરી દીધો છે, તે બાબતે શું કહેશો?
એ બાબતે એ કહીશ કે જ્યારે મેં અગાઉ પણ રજૂઆત કરી હતી કે જે ઘન કચરો છે જે બહાર કાઢીને ફેંકવાનો હોય એની જગ્યાએ જ્યારે ત્યાં આગળ ખોદકામ થતું હતું ત્યારે ઘન કચરો બહાર નીકળેલો. કેમ? કારણ કે ઘન કચરો બહાર કાઢેલો નથી, એમને ત્યાં ને ત્યાં જ દાટી દીધેલો છે. એટલે આવનારા સમયમાં એટલે જ હું કહું છું કે અનેક ભ્રષ્ટાચાર આ મોટા તલાવના બહાર પડવાના છે અને પડશે. કરવાની જરૂર છે. આટલી મોટી માતબર રકમનું જો ગામના વિકાસ માટેનું કામ થતું હોય, જ્યારે આપણે અવાજ ઉઠાવતા હોય ને આ રીતના એ લોકોએ ફરીથી કામ કરવું પડે, તો હજુ પણ આ લોકોના કાન મચેડીને આપણા ગામના વિકાસ માટે એક થઈને બધાએ અવાજ ઉઠાવીને કામ કરાવવું પડશે.